હેલો મારા નાના ફ્રેન્ડ્સ, જોજો, હું કોઈ સલાહ સૂચના આપવા આવી નથી કે શિખામણ દેવા આવી નથી, પણ દિલની એક વાત કરવા આવી છું. આપણને બધાને જ જીવનમાં શું જોઈતું હોય છે? બહુ બધી ખુશીને મજા, આનંદ, અને એને લઈને જ આપણને જે પણ વસ્તુમાં આનંદ આવે એ આપણને કરવાની ઈચ્છા થાય જ. એમાં આજકાલ મોબાઈલ પણ એક એવી વસ્તુ છે ને કે જે જ્યારે આપણા હાથમાં હોય છે તો આપણને એટલી બધી અલગ દુનિયામાં લઈ જાય છે. કેટલી બધી વસ્તુઓ છે ને, બહુ મજાની બધી વસ્તુ, ચોક્કસપણે એમાં આનંદ આવે જ. અને એક વખત એ હાથમાં આવે પછી સમય ક્યાં નીકળી જાય છે એનું નાનાને કે મોટાને શું, કોઈને પણ ભાન રહે નહીં, એટલું બધું એમાં હોય છે. સારું જ છે જો આવી ખુશી, આટલી બધી મજા એ આખી જિંદગી આપ્યા કરતો હોય ને, તો હું એમ કહીશ કે એ ચોક્કસપણે સારું જ છે. એ મજા આખી જિંદગી આપણે લીધા કરવી જોઈએ. કમનસીબે એવું નથી, અને હું એ વાતને લઈને જ કશુંક ઉઘાડ કરવા માગું છું કે કેમ એવું થઈ જાય કે અમુક સમય પછી જ એ મોબાઈલ જ આપણો એટલો બધો મોટો દુશ્મન થઈને ઊભો રહી જાય કે આપણને ક્યાંય જીવવા જેવું ના રાખે. આવું થાય છે. તમે પણ તમારી આસપાસ, તમારા ફ્રેન્ડ સર્કલમાં જોતા જશો ને ક્યાંક ને ક્યાંક કે જેને બહુ જ વધારે પડતી મોબાઈલની આદત પડી જાય છે, પછી એમનું શું થાય છે? ક્યાંય જીવવાની મજા ન આવે, મોબાઈલ હાથમાં ના ન ગમે એટલી હદે. વિચારો તો ખરા કે જે વસ્તુમાં જેટલી મજા આવે તમને એ પણ ના ગમે, તમને તમારી સાથે મજા ના આવે, ન ખાવા પીવામાં રસ રસ પડે કે ન ભણવામાં, ન કોઈ ફ્રેન્ડ્સને મળવામાં, ત્યાં સુધી એની અસરો મગજ ઉપર થઈ જતી હોય છે. અત્યારનું જે જનરેશન છે તમારું, એ એટલું બધું સ્માર્ટ છે અને સમજે છે, એટલે જો લોજિકલી એમને ખબર હોય કે ભાઈ શું છે, આપણે એને ટેકનિકલી જોઈએ ને તો આપણા મગજમાં મોબાઈલ જેટલો વાપરીએ ને એટલી હદે એક ડોપામાઇન નામના અંતસ્ત્રાવનું અંદરથી રિલીઝ થાય છે, અને એ રિલીઝ થાય એટલે આપણને ખૂબ મજા લાગે, એટલે જ મોબાઈલ આપણને એટલો બધો સતત ગમતો હોય છે. હવે આ રિલીઝ જેટલી વાર થાય જેટલી વાર થાય ને એટલે પછી મગજની અંદરથી ફરીને ફરીને ઈચ્છા થાય કે લાવો ફરી વાર એ મજા લઉં, ફરી વખત મને એ આમ એન્જોય કરવું છે. એટલે આપણે ફરી ફરી દર બે પાંચ મિનિટે જ્યાં પણ મોબાઈલ પડ્યો ત્યાંથી હાથમાં લઈ લઈએ અને જોવા માંડીએ. પણ કેવું થયું છે ખબર છે? આવું મેં કહ્યું ને એમ આખી જિંદગી થતું હોત ને તો તો સારું હતું, પણ થયું છે એવું કે મગજ એની માટે બન્યું નથી. એટલે થોડાક દિવસો જાય, મહિનાઓ, વરસ જાય ને એ સાથે જ એમાંથી મજા આવવાની ઓછી થઈ જાય, કારણ કે મગજ છે ને થાકી જાય. તમે લોકોએ ઓબ્ઝર્વ કર્યું હશે કે ઘણી વખત બહુ બધું મોબાઈલ યુઝ કરીએ ને પછી તમને આમ ત્રાસ, કંટાળો આવી જાય, ઉલટાનો મગજ ભારે ભારે થઈ જાય ને હવે યાર બોર્ડમ ફીલ થવા માંડે. શું કામ? કારણ કે જે સાયન્ટિફિકલી બ્રેઇન એના માટે બન્યું નથી. આ એના ઘણા બધા હવે તો મશીનરી આવી ગઈ છે કે જેનાથી એના ફોટોઝ લેવાય છે અને રિસર્ચ હોય છે કે મોબાઈલ યુઝ થાય ને ત્યાં જે બ્રેઇનનો મેપ લઈને તો એમાં આખા બધા જ કોષોમાં એક જાતનું એક્સાઇટમેન્ટ દેખાય છે, આખો એ ગ્રાફ અલગ બની જાય છે. મતલબ કે જેટલી સમય મોબાઈલ આપણી સાથે હોય એટલી સમય જે મગજ છે એ એક જાતના એક્સાઇટમેન્ટના મોડમાં હોય, એમાં અંદર શાંતિ ન અનુભવાય, અને એને જ કારણે પછી તમે જોતા હશો કે ભણવા બેસો તો ભણવામાં ધ્યાન ના લાગે, દસ પંદર મિનિટ એક જગ્યાએ આપણે સ્થિર ન બેસી શકીએ, એક જાતનું મગજમાં સતત ઉશ્કેરાટ અનુભવાય, બીજું કંઈ કરવામાં મન ના લાગે. આ બધી જે એની આવી સાઈડ ઇફેક્ટ છે ને, એ તમે ક્યારેક ને ક્યારેક અનુભવતા હશો. હવે જો આ લેવલે આટલી સાઈડ ઇફેક્ટ હોય તો હજી બે ચાર વર્ષ જાય ત્યાં ક્યાં વાત જાય? તમે તમારા કોઈ ફ્રેન્ડ સર્કલમાં એવું જોયું છે કે જેને આને કારણે સાયકિયાટ્રિસ્ટ પાસે જવાનું શરૂ કરી દેવું પડ્યું હોય? કારણ કે એમાં એન્ઝાયટીથી લઈ અને એટલી બધી જાતના ડિસઓર્ડર્સ ચાલુ થઈ જાય છે કે જેને કારણે પછી આગળ ઉપર ટ્રીટમેન્ટ કરાવવી પડે છે. આવું શું કામ થાય છે? કારણ કે આ મોબાઈલનું એડિક્શન થઈ ગયું. મગજને કોઈ વસ્તુ વારે ઘડીએ જોઈએ તો એ એનું એડિક્શન ગણાય. હવે આપ બધાને ખબર તો છે જ કે બીજી બધી જાતના એડિક્શન્સ જે આપણને દુનિયામાં ખબર છે, તો એ બધાથી નુકસાન થાય છે સમજીએ છીએ. સિગરેટ્સ પીવી કે તમાકુ ખાવું કે પછી ડ્રિંક્સ લેવું કે ડ્રગ્સ લેવું, તો આ બધું શરીર અને મગજ, મન બધા ઉપર નેગેટિવ ઇમ્પેક્ટ છોડે છે. પણ તમને એ ખ્યાલ છે ખરું? ક્યારેક ગૂગલમાં સર્ચ કરો છો કે મોબાઈલનું એડિક્શન, તો એ બધાથી બહુ વધારે ખતરનાક ગણાઈ રહ્યું છે, કારણ કે મોબાઈલ તો આપણી પાસે ચોવીસે કલાક હાજર રહી છે, તો એને કારણે એની નુકસાન કરવાની તાકાત તો કેટલી બધી વધી જાય. ચોક્કસપણે એમાં અમુક વસ્તુઓ નોલેજ તમને મળે છે, ક્યારેક એન્ટરટેનમેન્ટ મળે, આ વસ્તુ છે જ, પણ એના માટે આપણે કેટલા બધા કંટ્રોલમાં હોવા જોઈએ કે નહીં, હું તો એનો ઉપયોગ બહુ સમજી વિચારીને કરીશ. દુનિયામાં બીજા બધા શું કરે છે, કેમ છે, આપણે કંઈ આપણી ખોટી વધારે દેખાડાની વસ્તુઓ મૂકવી અને એ બધાને લઈને સ્ટ્રેસ બહુ વધારે પડતા વધારવા, એવી બધી શું જરૂર છે ખરી? કે ખરેખર એનો યોગ્ય સમય પૂરતો અને યોગ્ય રીતનો ઉપયોગ કરીને મોબાઈલને આપણે સાધન તરીકે વાપરી શકીએ, નહીં કે મોબાઈલના આપણે ગુલામ થઈ જઈએ. ખરું ને? કોઈના ગુલામ થવું થોડું ના ગમે આપણે, પણ આમાં તો ખબર જ નથી રહેતી કે મોબાઈલ ક્યારે આપણને ગુલામ બનાવી દે છે. તો આવું ના થાય એની તકેદારી રાખશો તો તમે ખૂબ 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 એન્જોય પણ કરી શકશો અને સાથે દુનિયામાં તમને જે પણ કંઈ જોઈતું હશે એના માટે કામ પણ કરી શકશો. તો આવી બેલેન્સ્ડ લાઈફ જીવો તેના માટે જો આપને એવું લાગે બચ્ચો તો ચોક્કસથી વિચારજો, હે ને? અને સાથે જ નીચે ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર પણ આપું છું. આને લગતી જો તમને કોઈ વધારે માહિતી જોઈતી હોય, કંઈક સમજવું હોય તો ચોક્કસપણે મને સીધો ફોન કરી શકો છો, હે ને? ઠીક છે બાળકો, okay, have a nice time, bye.